HIMMATNAGAR ખબરમાં આપનું સ્વાગત છે. હિંમતનગર નગરપાલિકા દ્વારા ગઈકાલે કેનાલ ફ્રન્ટ ફેઝ-૨ના વિકાસના નામે આશરે ૭૦ પરિવારોને બેઘર કરી નાખવામાં આવ્યા છે. છેલ્લા ૬૦ વર્ષોથી તેઓ અહીંયા કાચા ઝૂંપડા બધી વસવાટ કરી રહ્યા હતા. આજરોજ કેન્દ્રીય મંત્રી અને ખેડબ્રહ્માના ધારાસભ્ય શ્રી ડોક્ટર તુષારભાઈ ચૌધરી, સાબરકાંઠા જિલ્લા પ્રમુખ શ્રી અશોકભાઈ પટેલ, સંગઠન મહામંત્રી પ્રિયવદન પટેલ, વિપક્ષ નેતા ઇમરા બાદશાહ, કમળાબેન પરમાર, ટીવી પટેલ, કુમાર ભાટ, મુકાશભાઈ અને પ્રેમભાઈ બારોટ સાથે આગેવાનોએ સ્થળ મુલાકાત લીધેલ અને ત્યાંના નાગરિકોની રજૂઆત સાંભળેલ. ધારાસભ્ય શ્રી દ્વારા ચીફ ઓફિસર શ્રી હિંમતનગર સાથે ટેલિફોનિક વાત કરી જેમના ઝૂંપડાઓ દૂર કરવામાં આવ્યા છે તેમના માટે હાલ વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે તેમજ કાયમી વસવાટ માટે જગ્યાઓ ફાળવવામાં આવે તેમજ નગરપાલિકા દ્વારા હાલ પીવાના પાણીની સગવડ પણ કરી આપવા જણાવેલ, જેને પરિપૂર્ણ કરવા ચીફ ઓફિસરે જણાવેલ. એડિટર ઝાકીર હુસેન મેમણ.
એટલે અમે પ્રયત્ન કરીશું કે 2006માં જે હુકમ કરેલો એ જો અમલ કરે અત્યારે કલેક્ટર, તો તમને પ્લોટ.